મિત્રો, તમને વિશ્વાસ નહીં થાય, મારી પાસે જે સ્વિફ્ટ ગાડી દેખાઈ રહી છે ને, માત્ર 1,70,000માં આપણને મળી છે. જી હા મિત્રો, માત્ર 1,70,000માં. અને જોઈ શકો છો કે ટીપટોપ કન્ડિશનમાં હ્યુન્ડાઈ એસેન્ટ આપણને માત્ર 1,25,000માં મળી રહી છે. જી હા મિત્રો, તમે સાચું સાંભળ્યું, માત્ર 1,25,000માં તમને હ્યુન્ડાઈ એસેન્ટ મળી જશે. અને જુઓ, ફેમિલી કાર અર્ટિગા આપણને માત્ર 4,10,000માં મળી જશે ને એ પણ 2015નું મોડલ. મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા એક જોરદાર યુટ્યુબ વિડીયોમાં. આપણે છે ને રાજકોટમાં ગાડી લેવી હોય ને એમાં જો સેકન્ડ હેન્ડ ગાડી લેવી હોય ને તો રાજકોટનો એક રોડ, 150 ફૂટ રિંગ રોડ, મવડી ચોકડીથી લઈને ગોંડલ ચોકડી સુધીમાં આપણને ઘણા બધા શોરૂમ ને ઘણા બધા ડેલાઓ મળતા હોય છે. પણ તમને કહું કે રાજકોટમાં સૌથી બેસ્ટ તમારે સેકન્ડ હેન્ડ ગાડી લેવી હોય ને પણ વિશ્વાસની સાથે, તો ખાસ ખાસ રાજકોટનું Rameshwar Auto Consult, કે જ્યાં છે 100+ ગાડી છે ને એક સાથે આપણને લાઈવ ડિસ્પ્લેમાં જોવા મળતી હોય છે. અને તમને અંદર આવશો, તમને એમ લાગશે ગાડી નવી છે કે જૂની, નક્કી નહીં થાય, એટલી પરફેક્ટ કન્ડિશનમાં ગાડીઓ મળતી હોય છે. તમને ડિટેલમાં આખો શોરૂમ એક્સપ્લોર કરાવું ને કઈ કઈ ગાડી છે, કેવા ભાવ છે, બધું ડિટેલમાં વાત કરું. ચાલો મારી સાથે.
ઇનોવા છે, ઇનોવા ક્રિસ્ટા છે, ક્રેટા છે, પેટ્રોલ, ડીઝલ, સીએનજી બધામાં ઉપલબ્ધ છે.
ઓકે, એટલે એવું કઈ ફિક્સ નહીં કે આપણી પાસે આ જ ગાડી છે, આપણી પાસે બધી બધી ગાડી મળી જાય.
બધી જ.
કસ્ટમરની જે પણ રિક્વાયરમેન્ટ છે તો એ અહીંયા આવે તો આપણી પાસે ઓપ્શનમાં હોય. અને ઘણીવાર એવું થાય કે કોઈકને ગાડી લેવી હોય પણ એમાં તેમાં સિંગલ એકાદું મોડલ જોવા મળતું હોય છે, તો આપણી પાસે કદાચ કોઈ ગાડીમાં મોડલ જોવા હોય તો કેટલા કેટલા મળી જતા હોય?
આપણી પાસે 4 થી 5 મોડલ જોવા મળશે અલગ અલગ.
ઓકે, એટલે કદાચ કોઈકની કંઈક સ્પેસિફિક રિક્વાયરમેન્ટ છે કે મારે i20 જ લેવી છે, તો 4 થી 5 ઓપ્શન આપણને લાઈવ મળી જતા હોય છે. ઓકે, એટલે આ બધી જે ગાડી હોય એમાં પછી લોન, ઇન્સ્યોરન્સ આ બધું થઈ જતું હોય કે એનું કઈ રીતે?
બધું બધું અહીંયા જ થઈ જશે.
ઓકે, એટલે ગાડીમાં કદાચ કોઈકને લોન કરાવી છે તો થઈ જતી હોય છે.
હા.
અમને એકાદું એક્ઝામ્પલ દેખાડો કે આ એકાદી ગાડી કઈ છે, ક્યારનું મોડલ છે, એમાં લોન થતી હોય કે નહીં, શું થતું હોય, બધી વાત કરો.
આ 2019ની ગાડી છે, વન ઓનર ગાડી છે, આખી કંપની રેકોર્ડમાં જેન્યુન અને કિલોમીટર પણ જેન્યુન આવશે આમાં.
ઓકે. ઓકે
અને આની કિંમત છે 5,60,000.
ઓકે.
એમાં 5 લાખની લોન થઈ જશે અને તમારે 20,000 રૂપિયા ખાલી ડાઉન પેમેન્ટ આવશે.
એટલે 5 લાખની ગાડી છે ને આપણને માત્ર 20,000ના ડાઉન પેમેન્ટમાં ગાડી મળી જાય ને તમે ઘરે પણ લઈ જઈ શકો છો. મતલબ લોન ને બધું અહીંયાથી થઈ જતું હોય છે. તો એવી રીતના બીજી બીજી ગાડીની પણ વાત કરો કે આ કઈ છે ને એ કેટલા સ્ટાર્ટિંગમાં મળતી હોય?
આ 2022ની વેન્યુ છે, આખી ઓરિજિનલ ગાડી રહેવાની છે કંપની રેકોર્ડમાં અને આની 6.5 લાખ રૂપિયા આપણે કિંમત કરી છે. આમાં 25,000 ડાઉન પેમેન્ટમાં આપણે ગાડી આપી દેશું.
ઓકે, ડન. એટલે આવી જ રીતના બધી આપણને જેન્યુન કાર અહીંયા મળી જતી હોય છે અને લોન ને એ બધું પણ અહીંયા થઈ જતું હોય?
હા, જેન્યુન, બધું અહીંયા જ.
ઓકે, અને ખાસ ઘણીવાર સેકન્ડ હેન્ડ ગાડી લેવામાં લોકો આમ બીતા હોય કે ભાઈ, ગાડી લેવામાં શું કઈ પ્રશ્ન આવતા હોય કે નહીં, કે તો આમાં મતલબ આમ તમે તમારી પાસે જે ગાડી હોય એ બધી આમ તમે વિશ્વાસથી ચેક કરીને લીધેલી હોય કે એનું કઈ રીતે હોય?
ફૂલ ફૂલ વિશ્વાસથી લીધેલી હોય છે અને આપણે એનો રેકોર્ડ ને બધું કઢાવેલું હોય છે ગાડીનું, કે કઈ રીતે ચાલેલી છે, કંપનીમાં રેકોર્ડ કઢાવીને જ આપણે રાખી છે.
ઓકે, મતલબ આપણું Rameshwar Auto કન્સલ્ટના ગેરંટીની સાથે બધી ગાડીઓ આપણે અહીંયા રાખી હોય, એટલે તમને કોઈ પણ પ્રકારના ટેન્શન વગર તમે છે ને વિશ્વાસની સાથે અહીંથી ગાડી ખરીદી કરી શકતા હો છો.
હા,
પછી જનરલી આપણે જે કોઈ મોંઘી ગાડી હોય એ તો આપણને બેસ્ટ પ્રાઇસમાં મળી જતી હોય, પણ કોઈકને નાની ગાડી લેવી છે તો સ્ટાર્ટિંગ આપણે કેટલા બજેટથી થઈ જાય આપણે કોઈ સેકન્ડ હેન્ડ ગાડી?
આપણે સ્ટાર્ટિંગ 1 લાખથી શરૂ થઈ જાય છે.
ઓકે, તમને કદાચ સેકન્ડ હેન્ડ ગાડી લેવી છે ને તો માત્ર 1 લાખથી સ્ટાર્ટિંગમાં પણ અહીંયા મળી જતી હોય છે. 1 લાખમાં જનરલી કઈ કઈ ગાડીઓ આપણને આવતી હોય?
અલ્ટો છે, વેગેનાર છે, i10 છે, સ્વિફ્ટ છે, એ બધી ગાડી 1 લાખની અંદર આવી જશે.
1 લાખના બજેટથી શરૂ થઈ જતી હોય છે. ઓકે, અને એમાં લોન થઈ જતી હોય કે કઈ રીતે હોય?
ના, એમાં કેશ પેમેન્ટ જ રહેશે, એમાં લોન નહીં.
Okay, done. હવે ખાસ અમને ગાડીનું કલેક્શન દેખાડો કે બીજી કઈ કઈ ગાડીઓ પડી છે?
બીજી આપણી પાસે ક્રેટા છે, પછી કંપની સીએનજી બ્રેઝા છે.
ઓકે, હા, અને અલગ અલગ કલર ઓપ્શન એ મળી જતા હોય. કોકને બ્લેક જોઈ, વ્હાઇટ જોઈ, બધા કલર આપણી પાસે પડ્યા હોય.
બધા બધા
અને ઘણી વાર એમ થાય કે ભાઈ, સેકન્ડ હેન્ડ ગાડી લઈ છે તો એસેસરીઝમાં કેવું હશે, અંદરનું મ્યુઝિક સિસ્ટમ, આ તે, તો એ બધું મળી જતું હોય ભેગું જ.
બધું એક નંબર,
ઓકે,
ઇનબિલ્ટ જ બધું.
તો તમે જોઈ શકો છો કે આ છે ગાડીનું કલેક્શન. Rameshwar Auto કન્સલ્ટમાં છે ને ઘણી બધી ગાડીઓ આપણને છે ને આવી રીતના અહીંયા લાઈવ જોવા મળતી છે. અને ખાસ એક આખી ડિસ્પ્લે છે ને એના હેપી કસ્ટમર્સના ફોટો લગાવેલા છે. એટલે જનરલી જે ગાડી લઈ જાય તો એના તમે ફોટો પણ અહીંયા લગાવેલા છે કે આટલા કસ્ટમર્સ અહીંથી આપણી ગાડી લઈ ગયા છે.
હા.
ઓકે, એટલે તમે જોયું કે આપણને આ બધી છે ને અફોર્ડેબલ કાર બેસ્ટ બેસ્ટ પ્રાઇસમાં મળે છે. તમને એ પણ દેખાડું, કદાચ પ્રીમિયમ ગાડી લેવી છે તો પ્રીમિયમ ગાડીમાં પણ ઘણું બધું કલેક્શન છે.
હા, થાય હવે.
અમને સૌથી પહેલા આના વિશે કહો કે આપણી પાસે પ્રીમિયમ ગાડીમાં કઈ કઈ ગાડી પડી હોય?
પ્રીમિયમ ગાડીમાં બધી જ અવેલેબલ હશે, પણ અત્યારે આપણી પાસે MG Hector plus top model, જે 2021નું મોડલ છે અને એ પણ હાવ નજીવા દરમાં માત્ર 13,75,000. એમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે.
ઓહો,
2021ની MG Hector plus top model.
મિત્રો, તમે ભાવ સાંભળી લીધો, માત્ર 13,75,000માં આપણને એમજી હેક્ટર મળવાની છે. કદાચ કોઈક આ નવી લેવા જાય તો કેટલા મળતી હોય?
32 લાખ રૂપિયા.
32 લાખની ગાડી ખાલી તમને 13,75,000માં મળી જાય ને એમાં પણ હજી તમને ભાવ થઈ જશે. અને આની આમાં લોન બોન કરવી હોય તો લોન થઈ જતી હોય?
100% પૂરેપૂરી લોન પણ થઈ જશે.
વાહ રે વાહ! એટલે તમે Rameshwar Auto કન્સલ્ટમાં આવશો ને તો તમે ગાડી નવી જોવો કે જૂની જોવો તમને ખબર નહીં પડે, ટીપટોપ કન્ડિશન હશે. અને ભાવે છે ને તમને આમ કહું ને ત્રીજા ભાગમાં, ત્રીજા ભાવમાં તમને, ત્રીજાને શું કહેવાય ને, ઓલો અડધા ભાવ એને એનો શબ્દ ઓલો, હા ના, તો એના કરતા થર્ડ ભાગમાં ના, એ રહેવા દેવું.
અડધાના અડધા ભાવ.
એટલે કે તમને છે ને અડધાથી ને ઓછા ભાવમાં છે ને તમને ગાડી મળી જશે. આના વિશે પણ કહી દો કે આ ગાડી કઈ છે?
હવે આ તો એક સિલેક્ટેડ ગાડી છે, જે ગાડીના નંબર પણ સિલેક્ટેડ છે, એમાંય પણ rajkot પાર્સિંગ છે કે હેન્ડ ઓવર ગાડી, 2018નું મોડલ અને એ 9009 નંબરમાં, એ પણ માત્ર 15 લાખ રૂપિયામાં તમને હેન્ડ ઓવર ગાડી મળશે.
ઓહો. ઓહો, મિત્રો, મતલબ તમને એક છે ને સેકન્ડ હેન્ડ ગાડીમાં આ પણ ફાયદો છે. તમારે સારા પ્રીમિયમ નંબર વાળી લેવી છે ને તો પણ તમને ઓપ્શન મળી જતા હોય છે. તમારે મતલબ જનરલી નવી ગાડી લઈ તો આપણે સારા નંબરના ઘણા એક્સ્ટ્રા પૈસા દેવા પડતા હોય છે, પણ તમને આમાં છે ને એસેસરીઝની હારે છે ને નંબર પણ આવી રીતના મળી જતા હોય છે. એટલે આ વસ્તુ સારું થઈ ગયું. હવે કદાચ કોઈકને ગાડી વેચવી છે તો વેચવા માટે પણ આવી શકે ખરા?
હા, ગમે એ ગાડી એક્સચેન્જ કરવી હોય કે ઓનલી ફોર ખાલી એને વેચવી હોય તો પણ આપણે લઈ લઈએ છીએ અને એને કમિશનથી આપણે એને લેવડાવી પણ શકીએ છીએ અને વેચાવી પણ દઈએ છીએ.
ઓકે, એટલે કદાચ તમારે ખાલી લેવા માટે નહીં, વેચવી છે કે એક્સચેન્જ કરવી છે ને તો પણ તમે આવી શકો છો. તમે જોયું ને તો આપણને આ બધા, તો તમે જોયું ને આપણને આ બધા પ્રકારની ગાડીઓ મળે છે. એમાં લોન, ઇન્સ્યોરન્સ, બધી સર્વિસ પણ અહીંયા મળી જતી હોય છે. ડન.
અને આપણે પાસે સ્ટાર્ટિંગ થી લઈને કેટલા સુધીની રેન્જમાં ગાડીઓ મળતી હોય?
આપણે અહીંયા Rameshwar Auto કન્સલ્ટમાં સારામાં સારી ગાડી અને વ્યાજબી ભાવ, લાખ રૂપિયાથી લઈ અને 20 લાખ લગીની તમામ ગાડીઓ ઉપલબ્ધમાં મળશે.
ઓકે, તો મિત્રો, તમે જોયું ને કે કેવી જોરદાર ગાડીઓનું કલેક્શન છે. ફરી પાછું કહી દઉં કે રાજકોટના છે ને 150 ફૂટ રિંગ રોડ ઉપર આંબેડકર ચોકથી નજીકમાં આપણા કૃતિ ઓનેલા બિલ્ડિંગની તદ્દન બાજુમાં Rameshwar Auto Consult આવેલું છે અને અહીંયા આપણને આ બધી કાર છે ને બેસ્ટ બેસ્ટ પ્રાઇસમાં મળી રહી છે. લોન અહીં કરાવી દેતા હોય, ઇન્સ્યોરન્સ પણ અહીંયા થઈ જતો હોય અને બધી વસ્તુ અહીંયા થઈ જતી હોય છે. તમારે પણ ગાડી લેવી છે તો ખાસ વહેલી તકે વિઝિટ કરો અને વધારે માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબરમાં ફોન કરી લ્યો.